હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev ઉપર. અને જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે ભરતી ચાલી રહી છે એમાં સરકારી અને ગ્રાન્ટેડ એમ ઉચ્ચતર માધ્યમિક શાળાની ફાળવણી છે એ કરી દેવામાં આવેલી છે. અને હવે માત્ર આપે જિલ્લામાં જઈ અને આપનો નિમણૂક પત્ર છે એ લેવાનો છે અને ત્યારબાદ શાળામાં હાજર થવાનું છે. તો જ્યારે તમે શાળામાં હાજર થાવ ત્યારે તમે હાજર રિપોર્ટ કેવી રીતે લખશો એનો અહીંયા આપણે એક નમૂનો છે એ તૈયાર કરેલો છે. તમે આ મુજબ છે એ તમારો હાજર રિપોર્ટ લખી શકો છો. તમે જોઈ શકો કે અહીંયા સૌપ્રથમ તો જમણી બાજુ છે એ તમારે તમારું નામ, ત્યારબાદ સરનામું, મોબાઈલ નંબર અને તારીખ, જે તારીખે આપ હાજર થવાના છો એ તારીખ અહીંયા લખવાની છે, બરાબર. ત્યારબાદ આપ જે શાળામાં હાજર થવાનો છો ત્યાં આપે ડાબી બાજુ લખવાનું છે પ્રતિ આચાર્ય શ્રી, ત્યારબાદ શાળાનું નામ, બરાબર. જે શાળાનું નામ હોય એ શાળાનું નામ અહીંયા લખવાનું છે. જે ગામમાં આવેલી હોય ત્યાં મુકામ લખવાનું છે, તાલુકો લખવાનો છે અને ત્યારબાદ તમારે અહીંયા જે જિલ્લામાં હોય તે જિલ્લો અહીંયા લખવાનો છે. ત્યારબાદ આગળ જોઈએ તો આમાં તમારે વિષય લખવાનો છે. તો આપણો આપણો વિષય શું છે? તો કે આપણે શાળામાં હાજર થવા માટે આવ્યા છીએ. તો અહીંયા આપણે વિષયમાં લખીશું કે શાળામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ખાલી જગ્યા વિષયમાં, તમે જે વિષયમાં હાજર થવાના હોય એ વિષય અહીંયા તમારે લખવાનો છે, હાજર થવા બાબત, બરાબર. ભવિષ્યમાં તમે આ જ રીતે માધ્યમિક માટે પણ લખી શકો. અહીંયા તમારે ઉચ્ચતર છે ત્યાં તમારે માધ્યમિક, માત્ર માધ્યમિક વિભાગ એવું લખવાનું થશે. ત્યારબાદ તમારે સંદર્ભ લખવાનો છે કે જે તમે ઓનલાઈન તમને શાળા ફાળવણી પત્ર છે એ મળેલો છે સત્યાવીસ તારીખના રોજ, બરાબર. તો એ તમારે અહીંયા લખવાનું છે. અને ત્યારબાદ નીચે તમે જે જિલ્લામાં તમે નિમણૂક પત્ર લેવા જાઓ છો એ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમને જે નિમણૂક પત્ર આપવામાં આવે એ પણ તમારે લખવાનું છે કે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, તમે જે જિલ્લામાં હોય તે જિલ્લાનું અહીંયા નામ લખવાનું છે. તમે તમને જે આદેશ મળશે એમાં તમે વ્યવસ્થિત વાંચજો, ત્યાં એના ક્રમાંક પણ લખેલા હશે, એ ક્રમાંક નંબર અને એ એમાં જે તારીખ લખેલી હોય એ તારીખ તમારે અહીંયા લખવાની છે. આ થઈ ગયા આપણા સંદર્ભ, બરાબર. ત્યારબાદ નીચે શું લખવાનું? તો કે નીચે લખવાનું થાય કે મહેરબાન સાહેબ શ્રી, આપણે આચાર્યશ્રીને સંબોધીને લખીએ છીએ એટલે આપણે લખશું મહેરબાન સાહેબ શ્રી, સવિનય ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે અમોને શાળામાં ખાલી જગ્યા વિષયમાં, તમે જે વિષયમાં હાજર થવાના હોય એ વિષયમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં, જો તમે માધ્યમિકમાં હાજર થશો તો અહીંયા માત્ર આપણે માધ્યમિક વિભાગ લખી શકાય. વિભાગમાં શિક્ષણ સહાયક તરીકે નિમણૂક થયેલ હોય, તારીખ તમે જે તારીખે હાજર થવા જાઓ છો, જે તારીખે તમે આ પત્ર લખો છો, બરાબર, એ એ તારીખ તમારે ત્યાં લખવાની છે. ના રોજ શાળા સમય પહેલાં, બરાબર, એટલે તમારે હંમેશા શાળા સમય પહેલાં હાજર થવાનું હોય છે, બરાબર. અને આ પત્ર લખો એમાં પણ તમારે આનો ઉલ્લેખ કરવો કે શાળા સમય પહેલાં હા હાજર થયેલ હોય અમોને અમારી શિક્ષણ સહાયકની જગ્યા પર આજ રોજ, એટલે જે તમે તારીખ એમાં લખેલી છે એ રોજ શાળા સમય પહેલાં આ શાળામાં હાજર લેવા નમ્ર વિનંતી. એટલે જે શાળામાં હાજર તમે થવા જાઓ છો એ શાળામાં હાજર લેવા માટે નમ્ર વિનંતી. ત્યારબાદ અહીંયા લીખતિંગ છે, ત્યાં તમે અહીંયા તમારું નામ લખશો અને અહીંયા નીચે તમારી સહી કરશો, બરાબર. આ રીતે તમારે તમે છે એ તમારો હાજર રિપોર્ટ લખી શકો છો. આ માત્ર એક નમૂનો છે, જો તમને ફાવતું હોય તો એનો કોઈ વાંધો નથી, પણ જે મિત્રોને ખ્યાલ નથી અને પહેલી જ નોકરી મળે છે એને એના માટે એક નમૂનો તૈયાર કરેલો છે. આને આવી રીતે તમે હાજર રિપોર્ટ લખી શકો છો, બરાબર. ત્યારબાદ નીચે અહીંયા તમારે બિડાણ જોડવાનું છે કે આની સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ તમે આપો છો એને બિડાણ કહેવાય. તો બિડાણમાં તમારે શાળા ફાળવણી પત્ર, બરાબર, એટલે જે તમે ઓનલાઈન ડાઉનલોડ કર્યું છે જેને આપણે સંદર્ભ પત્ર એક લખીએ છીએ, અને તમને જે જિલ્લામાંથી તમારો નિમણૂક પત્ર મળે છે એ સંદર્ભ પત્ર બે, બરાબર, એટલે કે નિમણૂકનો આદેશ, આ બંને તમે હાજર રિપોર્ટ સાથે જોડી અને આ રિપોર્ટ લખવાનો છે. અને તમારે આ જે રિપોર્ટ છે એ તમારે ઓછામાં ઓછી ત્રણ કોપીની અંદર તમારે લખવાનો રહેશે. એટલે એક કોપી છે એ તમને ફરીથી, ઓસી કોપી છે એ તમને ફરીથી મળશે, એક કોપી છે એ શાળા પોતે રાખશે અને એક કોપી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે જાણ કરશે કે તમને શાળામાં હાજર કરેલા છે ત્યારે એ કોપી એની સાથે બિડાણમાં જોડી અને એ મોકલશે, બરાબર. એટલે ત્રણ કોપીમાં છે એ તમારે આ નકલ તૈયાર કરવાની છે, બરાબર છે. તો આ એનો નમૂનો છે, આ રીતે તમે તૈયાર કરી શકો છો, બરાબર. તમને જો ફાવતું હોય તો એનો કોઈ પ્રશ્ન નથી. તો આવી જ વહીવટી માહિતી પણ આપણે અહીંયા આપણી ચેનલ પર મૂકતા રહીશું. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.